નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને આવી ગયો છું એક નવો વીડિયો લઈને તમારા માટે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આપણે બે જ મિનિટમાં આયુષ્યમાન કાર્ડ કેવી રીતના મોબાઈલમાંથી ડાઉનલોડ કરી લેવું, તો સંપૂર્ણ માહિતી આપીશ. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ આયુષ્યમાન કાર્ડ આપણે કઈ રીતના ડાઉનલોડ કરશું, તો સંપૂર્ણ માહિતી આપીશ. તો આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાંથી આયુષ્યમાન એપ ડાઉનલોડ કરી લેવાની છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. મિત્રો, આ એપ્લિકેશન ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ એપ્લિકેશન છે, તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આપણે આને ઓપન કરી લેવાની છે. જેવી જ ઓપન કરશું એટલે મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ જો અહીંયા તમને આમ લખેલું છે કે પાંચ લાખ મુફ્ત ઇલાજ, નીચે જો લોગિન લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું લોગિન ઉપર ક્લિક કરશું એટલે અહીંયા જો તમે ક્લિક કરશો એટલે જેટલી હોસ્પિટલ આયુષ્યમાન હેઠળ આવરી લેવામાં આવી છે એનું લિસ્ટ તમને અહીં જોવા મળશે. આપણે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે અહીંયા બેનિફિશિયરી લખ્યું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે નીચે જુઓ કેપ્ચા કોડ છે, એ કેપ્ચા કોડ આપણે નીચે ફિલ કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. તો ફટાફટ આપણે કેપ્ચા કોડ એન્ટર કરી અને નીચે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ વેરીફાઈ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે, એ ઓટીપી આપણે નીચે ફિલ કરી દેવાનો છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળે. તો આપણે ઓટીપી અહીં એન્ટર કરી અને નીચે કેપ્ચા કોડ દેખાશે એ પાછો એન્ટર કરી અને લોગિન પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ લોગિન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું તમને જોવા મળશે. હવે અહીંયા આપણે સ્કીમ લખેલી છે એમાં આપણે ક્લિક કરશો એટલે જો આ પીએમ જે વાય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, સ્ટેટમાં આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે જુઓ સબ સ્કીમ લખેલું છે તેની ઉપર ક્લિક કરશું એટલે અહીંયા પાછું આપણે પીએમ જે વાય સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે જુઓ સર્ચ બાય લખેલું છે, અહીંયા આપણે સર્ચ બાય ઉપર ક્લિક કરશું એટલે ત્રણ વસ્તુ જોવા મળશે, ફેમિલી આઈડી, આધાર કાર્ડ અને પીએમજેવાય આઈડી. તો આપણે આધાર કાર્ડથી સર્ચ કરવાનું છે, જો આધાર કાર્ડ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો નીચે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું કહેશે, આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ નીચે જો અહીંયા આધાર કાર્ડ નંબર છે ત્યાં આપણો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે.
ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે નીચે અને સર્ચ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ફટાફટ આપણે આધાર કાર્ડ નંબરને નાખીને સર્ચ કરી લઈએ. હવે જેવું જ આપણે સર્ચ પર ક્લિક કરશું એટલે જેટલા ફેમિલી મેમ્બર હશે આપણા રેશન કાર્ડમાં એ બધાને જો ફેમિલી આઈડી અને બધું જોવા અહીંયા મળશે, આયુષ્યમાન નંબર જોવા મળશે. હવે ડાઉનલોડ કરવા માટે આ ડાઉનલોડ કાર્ડ લખેલું છે, તમારે કોઈ પણ સભ્યનું ડાઉનલોડ કરવું હોય તો અહીંયા ડાઉનલોડ કાર્ડ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, ઓથેન્ટિકેશન એવું પૂછશે, તો આપણે આધાર ઓટીપી, ફિંગરપ્રિન્ટ અને ફેસ ઓથ એનાથી આપણે કરી શકીએ છીએ. ફેસ ઓથ લખેલું છે ત્યાં ટીક કરી અને આધાર વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા યસ ટીક કરીને એલો પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, એક ઓટીપી મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર અને ઓટોમેટિક જે ફેસ રીડિંગવાળી એપ્લિકેશન છે એ આધારની એ ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો, ફ્રન્ટ કેમેરો ઓપન થઈ જશે અને આપણે સામું જોવાનું છે એટલે ફેસ ઓથ કમ્પ્લીટ કરી લેશે. ત્યારબાદ જે ઓટીપી આવ્યો છે આપણે એ ઓટીપી એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ, ત્યારબાદ થોડીક પ્રોસેસ લેશે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, જોવો સક્સેસફુલી આપણું ઓથ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઓટોમેટિક તમારે કંઈ નથી કરવાનું, પ્રોસેસ થોડીક થશે. ત્યારબાદ જેટલા ફેમિલી મેમ્બરના નામે આયુષ્યમાન કાર્ડ હશે એ બધાના અહીંયા જોવા મળશે નામ. હવે જેનું પણ તમારે ડાઉનલોડ કરવાનો છે એની ઉપર ક્લિક કરશો, નીચે જો ડાઉનલોડનું ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે એટલે પીડીએફ તરીકે તમારા મોબાઈલમાં એ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, અહીં પીડીએફ આપણે જોઈ શકીએ છીએ, આવી રીતની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આપણે હરેક સભ્યના બધાના આમાંથી ડાઉનલોડ કરી શકીએ છીએ. કોઈ પણ સભ્યના નામમાંથી ક્લિક કરશો એટલે તમારું આયુષ્યમાન કાર્ડ તમને ડાઉનલોડ થઈ જશે. મિત્રો, ફેસ રીડિંગવાળી એપ્લિકેશન છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.